આરોપીના વિરુદ્ધમાં અનેક પ્રકારના ગુના નોંધાઈ ચૂક્યા હતા અને લીંબડી પોલીસ સ્ટેશનમાં તેના વિરુદ્ધમાં રાયોટિંગ અને મારામારીનો ગુનો પણ નોંધાયો હતો. આજ લીંબડીની પોલીસ છે તે ઘટના સ્થળે તેને રિકન્સ્ટ્રક્શન પંચનામા માટે લઈ જાય છે અને તે સમયે આરોપી છે તે પ્રાણઘાતક હથિયાર વડે પોલીસ પર હુમલાનો પ્રયાસ કરે છે અને તે સમયે આ પોલીસ સબ ઇન્સ્પેક્ટર આરોપીના પગમાં ગોળી ધરબી દે છે અને આરોપી ચીસાચીસ કરે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં જે પ્રકારે ગુનેગારો છે તે વારંવાર ગુના આચરે છે, પોલીસના ચોપડે ગુનો નોંધાય છે અને ત્યાર પછી પોલીસ તેની ધરપકડ કર્યા પછી ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન પંચનામા માટે લઈ જાય છે. તે સમયે કેટલાક રીઢા અને ખૂંખાર આરોપીઓ છે તે ત્યાંથી જાપ્તામાં ભાગવાનો પ્રયાસ કરે છે અથવા પોલીસ પર હુમલાનો પણ પ્રયાસ કરે છે અને આવી સ્થિતિમાં પોલીસ છે તે સ્વ બચાવમાં આ આરોપીઓ છે તેમના પગમાં ગોળીઓ ધરબી દે છે. આવી જ ઘટના થોડાક મહિનાઓમાં 5થી વધારે બની ચૂકી છે અને વધુ એક ઘટના સામે આવી છે સુરેન્દ્રનગરના લીંબડીના શિયાળ ગામમાંથી, જેમાં આ દેવરાજ છે. આ દેવરાજ જેના વિરુદ્ધમાં પોલીસના ચોપડે અનેક પ્રકારના ગુના નોંધાયા હતા. 2 ડિસેમ્બરના રોજ તેના પર આજ લીંબડી પોલીસ સ્ટેશનમાં મારામારી રાયોટિંગનો ગુનો પણ નોંધાયો હતો અને પોલીસ તેને શોધી રહી હતી. પોલીસ તેને દબોચે છે અને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન પંચનામા માટે લઈ જાય છે. તે જ સમયે પોલીસે અગાઉથી જે પ્રકારે આરોપીને લઈ જાય છે ત્યાં આરોપીએ આ જે હથિયાર હતું તે સંતાડેલું હતું અને આ જ છરી છે, આ છરી લઈને તે પોલીસ પર હુમલાનો પ્રયાસ કરે છે અને તે જ સમયે સમય સૂચકતા વાપરી પોલીસ સબ ઇન્સ્પેક્ટર આરોપી દેવરાજ છે તેના પગમાં ગોળી ધરબી દે છે અને તે બૂમરાણ મચાવે છે. ગુજરાતમાં જે પ્રકારે આવા આરોપીઓ અત્યારે વારંવાર ગુના આચરી રહ્યા છે અને ત્યાર પછી તે પોલીસ પર હુમલા કરી રહ્યા છે, તેમને ડામવા માટે ગુજરાતની પોલીસ અત્યારે ઓપરેશન લંગડા ચલાવી રહી છે અને આ ગુજરાતની પોલીસનો આ ગુનેગારોને સ્પષ્ટ મેસેજ છે કે ગુનાખોરી છોડી દેજો અથવા ગુજરાત છોડી દેજો, નહીં તો તમારા પગમાં ગોળીઓ ધરબી દેવામાં આવશે. અને ક્યાંક ને ક્યાંક પોલીસનું આ આકરા સ્વરૂપથી અત્યારે ઘણા ખરા ગુનેગારો છે તે ફફડી પણ રહ્યા છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.